And relax. આ ક્રિયા કરવાથી તમને મગજ શાંત થાય, યાદ શક્તિ વધે, એથી વિશેષ તમને ગુસ્સો ના આવે. આપણને ઘણી વખતે ગુસ્સો આવી જાય, આ પ્રાણાયામ કરીએ તો આપણને ગુસ્સો આવતો નથી. તો આ તમે રાત્રે સૂતી વખતે પણ કરી શકો, અમસ્તા બેઠા હોય તો તમે કરી શકો, સવાર સાંજ બે વખત ત્રણ વખત કરી શકો. તમારું મન શાંત થશે. આ પ્રાણાયામ કરો તો તમને ખૂબ જ ફાયદો થાય. રાત્રે પણ આ રીતે પ્રાણાયામ કરીને પછી તમે દસ મિનિટ પાંચ મિનિટ ધ્યાનમાં બેસી જાઓ અને પછી તમે સૂઈ જાઓ એટલે તમને એક જ સરખી સરસ મજાની ઊંઘ આવી જાય.
હજી એક રહ્યો. એક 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 એક.
અને ચોથો પ્રાણાયામ છે ભસ્ત્રિકા પ્રાણાયામ, એ હું તમને પહેલા બતાવું છું. બંધ મુઠ્ઠી ખભા પાસે લઈ લો,
શપથ લેવડાવી. આ બે
હા, બસ પછી આ
સાથે જ આવી જાઓ, બરાબર?
હાથે બેઠા જ આપી દઈએ, બેઠા જ રાખીએ.
પેલા પેલા શપથ લેવા દો પછી.
અપ એન્ડ ડાઉન, શ્વાસ લેવાનો અને શ્વાસ છોડવાનો. શ્વાસ લો, છોડો, લો, છોડો, શ્વાસ લો, છોડો. And relax. આ અંદર ડાબી નાસિકા બંધ કરો, જમણી નાસિકાથી સંપૂર્ણ શ્વાસ બહાર, જમણી નાસિકાથી શ્વાસ અંદર, ડાબી નાસિકાથી બહાર. And relax. જ્યારે પણ શરૂઆત કરીએ ત્યારે ડાબી નાસિકાથી શરૂઆત કરવાની અને છેલ્લે પણ જ્યારે શ્વાસ છોડો ત્યારે ડાબી નાસિકા. આંખો બંધ કરી દઈશું આ રીતે, બરાબર? ચાલો, આંખો બંધ, start.
Four, five, six, seven, eight, nine, ten. આ આસન કરવાથી બાળકોની હાઈટ વધે છે, ઊંચાઈ વધે છે. બંને પગ વચ્ચે થોડું એક ફૂટનું અંતર. ઊંડો શ્વાસ લઈ અપ. ત્રિઅંકાસન કરીશું. ઝૂકો. ડાબી સાઈડ, તમારી ડાબી સાઈડ, ડાબી side. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Four, five and બંને હાથ સાઈડમાં. One, two, three, four, five, six, seven, eight, nine.
Three, four, five. Anti clock. જમણી બાજુથી ડાબી બાજુ, right to left. One, two, three, four, eight, nine, ten. Up and બંને હાથ કમર પર. ગરદનની આપણે એક્સરસાઇઝ કરીશું. પાછળ અવાજ સંભળાય ભાઈઓ?
અવાજ પાછળ સંભળાય છે?
અવાજ સંભળાય છે ને પાછળ? ઓકે. ગરદનને આપણે ડાબી અને જમણી બાજુ, લેફ્ટ ટુ રાઈટ, ધીરે ધીરે left, right, left, right, left, right.